બનાસકાંઠા જિલ્લામાથી વાવ-થરાદ જિલ્લાની રચના બાદ હવે બે નવા તાલુકા બનતા લોકોમાં ખુશીનો માહોલ. બનાસકાંઠા જિલ્લામાંથી નવો વાવ-થરાદ જિલ્લો જાહેર થતાં સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી જોવા મળી હતી. આ ઉપરાંત થરાદ તાલુકામાંથી રાહ તાલુકો તથા વાવ તાલુકામાંથી ધરણીધર તાલુકો બનાવવા અંગેની સરકારની જાહેરાત બાદ ઉજવણીનો માહોલ છવાયો હતો. થરાદ એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ તથા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા થરાદ ચાર રસ્તા પર ફટાકડા ફોડી મોં મીઠું કરાવી ઉજવણી કરાઈ હતી.
કાલે જે બનાસકાંઠામાંથી રા તાલુકો અને ધરણીધર ઢીમા તાલુકો નવીન બનેલ છે, એ બદલ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને આપણા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબે જે આ બે તાલુકાને બનાસકાંઠામાંથી ચાર તાલુકા અને આપણો જે વાવ-થરાદ જિલ્લો નવીન બન્યો, એમાં પણ રા તાલુકો અને ઢીમા ધરણીધર તાલુકો જે નવીન કરેલ છે, એ બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તાલુકા અને જિલ્લો જાહેર કરવા બદલ અહીં ખૂબ જ લોકોને ખુશી છે અને ભારતીય જનતા પાર્ટી સરકારનો ખૂબ ખૂબ આભાર.